નમસ્કાર, ગુજરાત રાજ્ય તેમજ કેન્દ્ર સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનધારક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજની તારીખ 6/8/2025. તો તમામ પેન્શનરોના PPO એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડરમાં સુધારા કરાવવા માટે સરકારે કરી છે આ ખાસ સુવિધાની જાહેરાત. તો મિત્રો, શું જાહેરાત કરી છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો વૃદ્ધ પેન્શનરોની સુવિધાઓને પ્રાથમિકતા આપતા ભારત સરકારે બીજી એક મોટી પહેલ હાથ ધરી છે. તો રાષ્ટ્રવ્યાપી ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ એટલે કે ડીએલસી ઝુંબેશ 4.0. આ ઝુંબેશ 1થી 30 નવેમ્બર 2025 દરમિયાન દેશના 2000 શહેરો અને નગરોમાં યોજાશે. તો તેનો ઉદ્દેશ પેન્શનરોને પેન્શન પ્રમાણપત્રો માટે લાંબી કતારોથી મુક્ત કરવાનો છે, જેથી તેમનું પેન્શન કોઈપણ કારણોસર બંધ ન થાય. તો છેલ્લા 3 વર્ષમાં 4.5 કરોડથી વધુ ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ બનાવવામાં આવ્યા છે. તો આ વખતે આ ઝુંબેશ દેશના 2000થી વધુ શહેરો અને નગરોમાં યોજાશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જે વૃદ્ધ પેન્શનરો છે તેમની જે પ્રાથમિક સુવિધાઓ હોય, એટલે એને મતલબમાં ડીએલસી એટલે કે ડિજિટલ લાઈફ સર્ટિફિકેટને લઈને ભારત સરકારે એક પહેલ મોટી છે તે હાથ ધરી છે. તો રાષ્ટ્રવ્યાપી જે ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ છે તેની એક ઝુંબેશ ચલાવવામાં આવી છે, જેને ઝુંબેશનું નામ આપ્યું છે 4.0. તો આ ઝુંબેશ છે તે 1થી 30 નવેમ્બર એટલે કે 11મા મહિનાની 1 તારીખથી 30 નવેમ્બર સુધી 2000 શહેરોમાં આ યોજના છે તે યોજાવાની છે અને તેનો ઉદ્દેશ પેન્શનરોને પેન્શન પ્રમાણપત્રો માટે લાંબી કતારોથી મુક્ત કરવાનો છે મિત્રો. તો જેના લીધે કોઈ પેન્શનરોનું કારણસર જે પેન્શન છે તે કોઈ પણ કારણોસર બંધ ન થાય. તો છેલ્લા 3 વર્ષમાં 4.5 કરોડથી વધુ ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ બનાવવામાં આવ્યા છે. તો આ વખતે આ ઝુંબેશ દેશના 2000થી વધુ શહેરો અને નગરોમાં યોજાવાની છે મિત્રો. તો મિત્રો, પેન્શનરો માટે ખૂબ અગત્યનું ડોક્યુમેન્ટ એટલે કે ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ, તો તેને લઈને સરકારે ખૂબ સરસ જાહેરાત કરી છે, જેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરશું, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ઘરે બેઠા ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ સબમિટ કરાવવાની સુવિધા. તો હવે પેન્શનરોને તેમના જીવન પ્રમાણપત્રો સબમિટ કરાવવા માટે બેંક શાખાઓમાં લાંબી કતારોમાં ઊભા રહેવાની જરૂર નથી. તો તેઓ મોબાઈલ ફોન, ફેસ ઓથેન્ટિકેશન દ્વારા અથવા તો નજીકના ડીએલસી કેમ્પની મુલાકાત લઈને સરળતાથી પ્રમાણપત્રો સબમિટ કરી શકે છે મિત્રો.
તો મિત્રો, પેન્શનરો માટે જે જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાના હોય છે, તો તે માટે તેને બેંકમાં જવાની જરૂરિયાતો પડતી હોય. તો આ જે બેંકમાં જે લાંબી કતારો હોય તેમાં હવે ઊભા રહેવાની જરૂર નથી. તો તેઓ પોતાના પાસે જે મોબાઈલ હોય તે મોબાઈલ ફોનથી ફેસ ઓથેન્ટિકેશન દ્વારા અથવા તો નજીકના ડીએલસી કેમ્પની મુલાકાત લઈને સરળતાથી પ્રમાણપત્રો સબમિટ કરી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો 80 વર્ષથી વધુ ઉંમરના લોકો માટે આ ખાસ સુવિધા છે. તો ઝુંબેશ શરૂ થાય તે પહેલાં 80 વર્ષ અને તેથી વધુ ઉંમરના પેન્શનરોને ઓક્ટોબરમાં પણ તેમના ડિજિટલ જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની સુવિધા આપવામાં આવશે, જેથી તેમને કોઈ સમસ્યાનો સામનો ન કરવો પડે. તો બેંકોને ઓક્ટોબરમાં પણ તેમની શાખાઓ માટે આ તૈયાર રાખવા સૂચનાઓ આપી છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને 80 વર્ષથી વધુ ઉંમરના જે લોકો હોય તેમને હવે ઓક્ટોબર મહિનામાં જે જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની સુવિધાઓ છે તે દરેક બેંક દ્વારા આપવામાં આવશે અને બેંકોને ઓક્ટોબરમાં પણ તેમની શાખાઓ આ માટે જે તૈયાર છે તે રાખવા માટે પણ સૂચના આપવામાં આવી છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો ડિજિટલ તાલીમના ફાયદા. તો યુઆઈડીએઆઈ રાજ્ય અને જિલ્લા સ્તરે તાલીમ શિબિરોનું આયોજન કરશે, જેના દ્વારા પેન્શનરો અને તેમના પરિવારો ડિજિટલ રીતે ડિજિટલ જીવન પ્રમાણપત્ર કેવી રીતે સબમિટ કરવું તે શીખી શકે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને ડિજિટલ જે તાલીમ છે તેના ફાયદાઓ કયા કયા છે? તો રાજ્ય અને જિલ્લા સ્તરે તાલીમ શિબિરોનું આયોજન કરશે અને તેના દ્વારા પેન્શનરો અને તેમના પરિવારો ડિજિટલ રીતે જે ડિજિટલ જીવન પ્રમાણપત્ર છે તે કેવી રીતે સબમિટ કરવું તે શીખી શકશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો જાગૃતિ અભિયાનની. તો ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ ઝુંબેશ હેઠળ સ્થાનિક ભાષાઓમાં અખબારો, રેડિયો અને ટીવી પર જાગૃતિ ઝુંબેશ ચલાવવામાં આવશે. તેમજ ગ્રાફિક્સ, વિડીયો અને પેન્શનરોની સફળતાની વાર્તાઓ દ્વારા સોશિયલ મીડિયા પર પણ માહિતી શેર કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, પેન્શનરોમાં જાગૃતિ ઊભી થાય તે માટે સોશિયલ મીડિયામાં અલગ અલગ માહિતીઓ છે તે અલગ અલગ માધ્યમોથી શેર કરવામાં આવશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો દરેક જિલ્લામાં કેમ્પ અને દરરોજ સેવાઓ અપાશે. તો બેંકોને નવેમ્બર મહિનામાં આખા 30 દિવસ માટે દરરોજ કેમ્પનું આયોજન કરવાની સૂચના આપવામાં આવી છે. તો ભારતીય પોસ્ટલ પેમેન્ટ બેંક એટલે કે Indian Post Payment Bank IPPB, સંરક્ષણ મંત્રાલય, રેલવે મંત્રાલય, ટેલિકોમ વિભાગ અને રાજ્ય સરકારો પણ તેમના પેન્શનરો માટે ખાસ કેમ્પનું આયોજન કરશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને નવેમ્બર મહિનામાં બેંકોને 30એ 30 દિવસ માટે રોજે રોજ આવા કેમ્પ કરવાની સૂચનાઓ આપવામાં આવી છે મિત્રો.
તો ત્યારબાદ છઠ્ઠા મુદ્દાની વાત કરીએ તો ચહેરાના પ્રમાણીકરણ દ્વારા ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ. તો યુઆઈડીએઆઈની ફેસ ઓથેન્ટિકેશન ટેકનોલોજીનો ઉપયોગ હવે કેમ્પમાં સક્રિયપણે કરવામાં આવશે. તો ફિંગરપ્રિન્ટ અથવા તો આઈરિસ સ્કેન કરવામાં આવે છે અને સમસ્યાઓનો સામનો કરતા પેન્શનરો પણ તેમના સ્માર્ટફોન અથવા તો ટેબ્લેટની મદદથી પોતાનો ચહેરો સ્કેન કરીને ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ સબમિટ કરી શકે છે મિત્રો. ત્યારબાદ છઠ્ઠા મુદ્દાની વાત કરીએ તો ડીએલસી પોર્ટલ પરથી રિયલ ટાઈમ અપડેટ્સ. તો આ વખતે આ ઝુંબેશ માટે એક ખાસ પોર્ટલ એટલે કે https://ipension.nic.in, એમાં જઈને ડીએલસી પોર્ટલ તૈયાર કરવામાં આવ્યું છે. તો જ્યાંથી પેન્શનરો તેમના વિસ્તારોમાં ચાલી રહેલા કેમ્પ, પ્રેસ રિલીઝ અને સોશિયલ મીડિયા અપડેટ્સ વિશે માહિતી મેળવી શકે છે. ત્યારબાદ આઠમા પોઈન્ટની વાત કરીએ તો દરેક રાજ્યમાં નોડલ અધિકારીઓ જવાબદાર રહેશે. તો સરકારે રાજ્યો, જિલ્લાઓ અને શહેરો માટે નોડલ અધિકારીઓની નિમણૂક કરી છે, જેઓ સ્થાનિક પેન્શનરો અને બેંકો વચ્ચે સંકલન કરશે અને ખાતરી કરશે કે કોઈપણ પેન્શનરને કોઈ સમસ્યાનો સામનો ન કરવો પડે. ત્યારબાદ નવમા મુદ્દાની વાત કરીએ તો એસએમએસ અને કોલ્સ દ્વારા રિમાઇન્ડર્સ. તો ઓક્ટોબર અને નવેમ્બરમાં કેન્દ્રીય પેન્શનરોને ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ સબમિટ કરવા વિશે એસએમએસ અને તેમના રજિસ્ટર્ડ મોબાઈલ નંબરો પર કોલ દ્વારા જાણ કરવામાં આવશે, જેથી કોઈપણ વ્યક્તિ ભૂલથી આ મહત્વપૂર્ણ પ્રક્રિયા ચૂકી ન જાય. તો મિત્રો, ખાસ કરીને જે કેન્દ્ર સરકારના પેન્શનરો છે તેને ઓક્ટોબર અને નવેમ્બર એટલે કે 10મા અને 11મા મહિનામાં લાઈફ સર્ટિફિકેટ સબમિટ કરવા માટે વિશેષ એસએમએસ અને રજિસ્ટર્ડ મોબાઈલ નંબર ઉપર કોલ કરીને જાણ કરવામાં આવશે, જેથી કરીને કોઈપણ વ્યક્તિ ભૂલથી આ મહત્વપૂર્ણ પ્રક્રિયા ચૂકી ન જાય. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો પેન્શનમાં વિક્ષેપનો ભય નથી. તો ઘણી વખત ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ સબમિટ ન થવાને કારણે પેન્શન બંધ થઈ જાય છે. તો આ ઝુંબેશ હેઠળ સમયસર લાઈફ સર્ટિફિકેટ સબમિટ કરવાથી આ સમસ્યા ઊભી થશે નહીં અને પેન્શનરોને નિયમિત ચૂકવણી મળતી રહેશે. તો ભારતીય પેન્શનર સમાજના પ્રવક્તાએ સરકારના આ પગલાંનું સ્વાગત કર્યું છે. તો તેમણે કહ્યું કે મોદી સરકારની આ પહેલથી કરોડો પેન્શનરોને ફાયદો થવાનો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને પેન્શનરો માટે સરકારે આ વિશેષ સુવિધાઓ ઊભી કરી છે. તો વિડીયો તમને પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.